દર વખતે આવે એટલે 5 વર્ષે રેસના ઘોડા, નાના ઘોડા, રેસના ઘોડા, લગ્નના ઘોડા. અલા ભાઈ, આ ઘોડાને 5 વર્ષ બાંધી દો ને તો અમે સત્તા તમને બતાવી દઈએ કે કોંગ્રેસ માઇન્ડમાંથી કાઢી નાખો. આ ભાજપને ત્યાં નોકરી કરે છે આ કોંગ્રેસના નેતાઓ.
ગુજરાતમાં અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે વિપક્ષ કોને ગણવાનું? એક બાજુ આમ આદમી પાર્ટી એ વિપક્ષ તરીકેની વાત કરે છે કે અમે લડીશું સત્તા સામે, અમે આ પ્રશ્ન ઉઠાવ્યા છે, અમે સામાન્ય નાગરિકના પ્રશ્ન ઉઠાવીશું. ગોપાલ ઇટાલિયાના જીત પછી આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવ્યા, 2027ની વાત કરી. હવે 2027માં જ નક્કી થશે કે વિપક્ષ કોણ બનશે, સત્તા પક્ષ પાસે કેટલી સીટ હશે, વિપક્ષ પાસે કેટલી સીટ હશે, પણ એ જંગ ખૂબ રસપ્રદ થશે. અત્યારે કોંગ્રેસ પાસે પોતાના પ્રદેશ પ્રમુખ નથી. પ્રદેશ પ્રમુખ માટે દિલ્હીની દોડ અત્યારે શરૂ છે. પક્ષના નેતાઓ દિલ્હી જઈ રહ્યા છે, રાહુલ ગાંધીને મળવાનો પ્રયાસ કરી રહ્યા છે. મલ્લિકાઅર્જુન ખડગેને જ હમણાં જ બધા નેતાઓ મળીને આવ્યા છે. વિરજી ઠુમ્મર અને બીજા પાટીદાર નેતાઓનું એવું કહેવું છે કે અમારા સમાજમાંથી અને પાટીદારમાંથી કોઈને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે. એની સામે કોળી સમાજ પણ છે અને બીજા અનેક સમાજના લોકો છે જે એવું કહી રહ્યા છે કે આપણે આ વોટ બેંક માટે જાતિગત સમીકરણ બેસાડી અને પ્રમુખ આવા બનાવવા જોઈએ. કાટાળો તાજ છે, પણ છતાં પ્રમુખ બનવા માટેની હોડ લાગેલી છે. કોણ પ્રમુખ બનશે સમય બતાવશે, પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એકબીજાની આમને સામને છે. એક સમયે ગઠબંધનમાં ચૂંટણી લડવાની વાત હતી, એ ગઠબંધનમાં વિસાવદર અને કડીની ચૂંટણી ન લડાઈ, એના પછી બંને આમને સામને આવી ગયા છે. રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવે છે, ગુજરાતમાં અધિવેશન હોય છે, ત્યારે એવું કહેતા દેખાય છે કે અમને ખબર છે કે અમારા રેસના ઘોડા કોણ છે, અમારા લગ્નના ઘોડા કોણ છે, અમારે એને અલગ કરી અને ખાલી રેસના ઘોડાને રેસમાં દોડાવવાના છે, લગ્નના ઘોડાને લગ્નમાં લઈ જવાના છે. આ બધી જ વાત એમણે કરી. એના પછી બહુ જ બધા સવાલ થયા કે ગુજરાતના એ નેતાઓને કેમ તમે ન પારખી શક્યા કે આમાંથી કયા રેસના ઘોડા છે અને કયા લગ્નના ઘોડા છે. સાથે જ એવા પણ છે કે જે રિટાયર્ડ ઘોડા થઈ ગયા છે, તો તમે એ બધાને કેમ ન પારખી શક્યા? એ સવાલ ફરી એકવાર ઈશુદાન ગઢવીએ ઉઠાયો છે. ગઈકાલે ઈશુદાન ગઢવીએ એક પત્રકાર પરિષદ યોજી હતી. કોંગ્રેસ માટેનો સવાલ પૂછવામાં આવ્યો ત્યારે ઈશુદાન ગઢવીએ કહ્યું કે તમે પહેલા તમારા રેસના ઘોડા કોણ છે અને તમારા લગ્નના ઘોડા કોણ છે એ અલગ કરો. તમે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી સાથે મળી અને જે રીતના ગોપાલ ઇટાલિયાને હરાવવાનો પ્રયાસ કર્યો છે એ દેખાય છે કે લોકશાહીમાં કોંગ્રેસ ક્યાં છે અત્યારે, કોંગ્રેસ વિપક્ષ તરીકેની ભૂમિકા કેવી રીતના ભજવે છે એ બધા દેખી રહ્યા છે. અનેક સવાલો કોંગ્રેસ પર આની પહેલા પણ થયા છે. ફરી એકવાર ઈશુદાન ગઢવીએ આ સવાલો કર્યા છે, એ શું કહી રહ્યા છે તે સાંભળો.
મને એ નથી સમજાતું કે આખા ગુજરાતમાં 30-30 વર્ષથી કોંગ્રેસની સરકાર બને એ માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ, નેતાઓએ અને લોકોએ ખૂબ મહેનત કરી.
દર વખતે આવે એટલે 5 વર્ષે રેસના ઘોડા, નાના ઘોડા, રેસના ઘોડા, લગ્નના ઘોડા. અલા ભાઈ, આ ઘોડાને 5 વર્ષ બાંધી દો ને તો અમે સત્તા તમને બતાવી દઈએ. આ રેસના લગ્નના ઘોડા તમે જુદા ક્યારે કરશો? રાહુલ ગાંધી એમ કહે છે કે રેસના ઘોડાને કોંગ્રેસે ભાજપ સાથે મળીને વિસાવદરમાં હરાવવાની કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને, ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના મજૂરોને. શું થયું? કોંગ્રેસ પિક્ચરમાં છે જ નહીં. મહેરબાની કરીને ગુજરાતના તમામ નાગરિકોને કહું છું કે કોંગ્રેસ માઇન્ડમાંથી કાઢી નાખો. આ ભાજપને ત્યાં નોકરી કરે છે આ કોંગ્રેસના નેતાઓ, અને એનો પરિણામ છે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ બેફાનપણે લૂંટે છે. કોંગ્રેસના નેતાઓ ધંધાઓમાં રસ છે, એને ધંધાઓ કરવા છે. કોંગ્રેસના નેતાઓ સત્તા ઉપર એટલે બેઠા હોય છે કે જે ધંધાઓ કરે છે. અને તમે જુઓ કે કોંગ્રેસ 6 ધારાસભ્ય પોતાના ગયા, એમાંથી એક પણ જીતી ન શકી. આમ આદમી પાર્ટીનો એક ધારાસભ્ય ગયો, 1.5 વર્ષ સુધી ભાજપે ચૂંટણી ના લાવી, અને ભાજપે ચૂંટણી લાવ્યા પછી પણ કોંગ્રેસને ઊભું રાખ્યા પછી પણ ભાજપને આમ આદમી હરાવી દીધું છે. એટલે તમામ ગુજરાતના નાગરિકોને કહું છું કે હવે પડો નહીં આમાં. કોંગ્રેસ 5% વોટ લેશે, 2027માં 0 સીટ થશે. આ મારી ભવિષ્યવાણી છે. હું કોઈ ભવિષ્ય વેતા નથી, પણ પોલિટિકલ એનાલિસ્ટ તરીકે જોઉં છું. દિલ્હીમાં તમે જોઈ લો કોંગ્રેસની હાલ, તમે પશ્ચિમ બંગાળમાં જોઈ લો, તમે ઉત્તર પ્રદેશમાં જોઈ લો, જ્યાં કોંગ્રેસ પતી અને જે નવી પાર્ટી આવી છે એ નવી પાર્ટી સત્તા મેળવી છે. એટલે અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ, હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે વિસાવદરમાં જોયું હશે કોંગ્રેસે કેવી ચાલ કરી હતી ભાજપના ઇશારે, તમે તમારા દિલ ઉપર હાથ રાખીને. એટલે દ્વારકાના પણ તમામ કોંગ્રેસના લીડરો અને કોંગ્રેસના કાર્યકર્તાઓને મારે હાથ જોડીને વિનંતી છે કે તમે ઈચ્છો છો ને કે ભાજપને હરાવી શકીએ, ભાજપને હટાવી છે, ભાજપના અજગર જેવા ભરડામાંથી લોકોને છોડાવવા છે, તો છોડો કોંગ્રેસ, આવો આમ આદમી પાર્ટી સાથે, ઈસુદાનભાઈ સાથે જોડાઓ. આપણે ભાજપને કાઢીશું અને ગુજરાતમાં આમ આદમીની, આમ જનતાની, આમ લોકોની, ખેડૂતોની સરકાર લાવીશું.